તમારા પગાર, ટેક્સ અને બેન્કિંગ પર લાગુ પડ્યા મોટા ફેરફાર. શું તમે જાણો છો? નવા નાણાકીય વર્ષમાં કેટલાક મોટા નીતિગત ફેરફારો લાગુ પડી ગયા છે. આ ફેરફાર તમારા પગાર, U P I payments, credit card, pension અને બેન્કિંગ પર સીધી અસર કરી શકે છે. જો હજી તમે આ સમાચાર નથી સાંભળ્યા તો અંત સુધી જુઓ આ video. બાર લાખ સુધીની આવક પર હવે ZERO ટેક્સ. પંચોતેર હજારના સ્ટાન્ડર્ડ કપાત બાદ બાર પોઈન્ટ પંચોતેર લાખ સુધીની આવક પર સંપૂર્ણ રીતે ટેક્સ ફ્રી, એટલે કે વધુ બચત અને વધુ ખર્ચ માટે સ્વતંત્રતા. UPI Users માટે મહત્વની સૂચનાઓ. તમારો UPI link number active છે? નહીં તો પેમેન્ટ અટકી શકે છે. ક્રેડિટ કાર્ડ રિવોર્ડ પોઈન્ટ્સ અને કેશબેક્સ ઘટશે. એસબીઆઈ અને એક્સિસ બેંકના રિવોર્ડ પોઈન્ટ્સ અને કેશબેક પર કપાત મુકાઈ રહ્યો છે. તમારા પોઈન્ટ્સ અને કેશબેકના લાભો તરત ચેક કરી લો. પાન આધાર કાર્ડ લિંક નથી તો મુશ્કેલીમાં આવી શકો છો. પાન આધાર કાર્ડ લિંક નહીં હોય તો તમારું ટીડીએસ વધશે, ડિવિડન્ડ અને પેન્શન અટકી શકે છે. બેન્કિંગ નિયમોમાં મોટા ફેરફારો. મિનિમમ બેલેન્સની લિમિટ વધશે, એટલે કે અકાઉન્ટમાં ઓછા પૈસા રાખશો તો એક્સ્ટ્રા ફી ભરવી પડશે. માત્ર ત્રણ ફ્રી એટીએમ ટ્રાન્ઝેક્શન, ત્યારબાદ રૂપિયા વીસથી પચીસ સુધીનો ચાર્જ લાગશે. આ બધા જ નિયમો નવા નાણાકીય વર્ષથી લાગુ પડી રહ્યા છે. શું તમે તૈયાર છો? વધુ અપડેટ્સ માટે Mantavya Newsને ફોલો કરો, કારણ કે વિષય અમારો પણ મંતવ્ય આપ સૌનું.